ગુજરાત ફર્સ્ટનું બઝર વાગ્યું છે. બ્રેકિંગ ન્યૂઝ મળી રહ્યા છે. ગુજરાત ફર્સ્ટના વધુ એક અહેવાલનો ધારદાર પડઘો. કચ્છના મીઠા માફિયાઓ સામે વન વિભાગની કાર્યવાહી. મીઠાના પાળા બનાવતા હિટાચી મશીન જપ્ત કરાયા છે. કરોડોનો દંડ ફટકારી તાત્કાલિક કાર્યવાહીના આદેશ આપવામાં આવ્યા છે. કડોલ અભયારણ્યમાં મીઠા માફિયાઓ સામે મોટી કાર્યવાહીના સંકેત છે. વન વિભાગના અધિકારીના દાવાની પોલ ખુલી ગઈ છે. અધિકારીએ કશું જ ખોટું નથી ચાલતું હોવાનો દાવો કર્યો હતો. ગુજરાત ફર્સ્ટે ગેરકાયદેસર ધીકતા ધંધાનો પર્દાફાશ કર્યો હતો. 5 હિટાચી મશીનો સાથે 1.25 કરોડનો મુદ્દામાલ જપ્ત કરાયો છે. વન્ય પ્રાણી સંરક્ષણ અધિનિયમ 1972ની કલમો હેઠળ કાર્યવાહી કરવામાં આવી હતી. આપણી સાથે કૌશિક છાયા જોડાઈ ગયા છે. કૌશિક, જે રીતે ગુજરાત ફર્સ્ટના અહેવાલનો ધારદાર પડઘો, કચ્છના મીઠા માફિયાઓ સામે વન વિભાગની કાર્યવાહી, શું વિગતો?
જી, ચોક્કસથી અભયારણ્ય વિસ્તારમાં મીઠાના તસ્કરો સામે કાર્યવાહી કરવામાં આવી છે. ગુજરાત ફર્સ્ટ ન્યૂઝના અહેવાલનો આ પડઘો પડ્યો છે. કચ્છ પૂર્વ વન વિભાગની ટીમે વન્ય પ્રાણી અભયારણ્યમાં અનઅધિકૃત રીતે પ્રવેશ કરી મીઠાના પાળા બનાવતા ઈસમો સામે કાર્યવાહી કરવામાં આવી છે. 5 હિટાચી મશીનો સાથે 1.25 કરોડનો મુદ્દામાલ પણ કબજે કરવામાં આવ્યો છે અને આ બનાવમાં વન્ય પ્રાણી સંરક્ષણ અધિનિયમ 1972ની કલમો તળે કાર્યવાહી કરવામાં આવી છે. છેલ્લા લાંબા સમયથી મીઠાના તસ્કરો ખુલ્લેઆમ ચોરી કરતા હતા, જેની વ્યાપક ફરિયાદો પણ ઉઠવા પામી હતી. આ અંગેનો અહેવાલ ગુજરાત ફર્સ્ટ ન્યૂઝની ટીમે પણ અહેવાલ પ્રસારિત કર્યો હતો, જેના અહેવાલના પગલે વન વિભાગ દ્વારા કાર્યવાહી કરવામાં આવી રહી છે અને હજુ પણ જે પણ મીઠાના જે તસ્કરો છે તેઓની સામે કાર્યવાહી કરવામાં આવશે તેવું વન વિભાગ દ્વારા કહેવામાં આવી રહ્યું છે. જી.
બિલકુલ કૌશિક, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર. વધુ વિગતો મેળવીશું. આપણી સાથે ધર્મેશ વૈદ્ય પણ જોડાઈ ગયા છે. ધર્મેશ, જે રીતે મીઠાના પાળા બનાવતા હિટાચી મશીન જપ્ત કરાયા, કરોડોનો દંડ ફટકારી તાત્કાલિક કાર્યવાહીના આદેશ આપવામાં આવ્યા છે.
વિક્રમ, કહી શકાય કે છેલ્લા 3 દિવસથી ગુજરાત ફર્સ્ટ એક અહેવાલ સતત દર્શાવી રહ્યું હતું કે જે રણ વિસ્તાર છે, અભયારણ્ય વિસ્તાર છે, વન વિભાગના જે પ્રતિબંધિત હુકમો વાળા અભયારણ્ય વાળા વિસ્તારમાં ખાસ કરીને મીઠા માફિયાઓનું હિટાચી મશીન સહિત દ્વારા મીઠાના પાણા બનતા હોય છે અને એમાં કડોલનું અભયારણ્ય પણ આવ્યું હતું અને સતત આ અભયારણ્યોમાં આ રીતે જે સખત જે મશીન ચાલુ રહી અને જે કાર્યવાહી થતી હતી મીઠા, કારણ કે ફેબ્રુઆરીમાં મીઠા ઉદ્યોગ ધમધોકાર ચાલતો હોય ત્યારે કેટલાક લોકો રાજકીય ઓથ હેઠળ આ કાર્યવાહી કરતા હોવાની માહિતી ગુજરાત ફર્સ્ટ પાસે હતી અને ગુજરાત ફર્સ્ટ છેલ્લા 3 દિવસથી જેને કહી શકાય કે આ અહેવાલ પ્રસારિત કરતો હતો. અત્યારે જે સમાચાર મળી રહ્યા છે કે રેન્જ ફોરેસ્ટની જે કચેરી છે ભુજ ઉત્તર રેન્જે એ કચ્છ પૂર્વ વન વિભાગ દ્વારા એક કાર્યવાહી કરીને હિટાચી મશીન જપ્ત કરી કરોડોનો દંડ પણ કર્યો છે. આવો જ વિસ્તાર છે કડોલ હોય કે અન્ય વિસ્તારોમાં પણ કાર્યવાહી થાય તેવા સંકેત મળી રહ્યા છે.
વન વિભાગના અધિકારીઓ બચાવ કરતા હોય એવા પણ એક અહેવાલ દરમિયાન જાણવા મળ્યું હતું. પરંતુ અત્યારે આપણે પણ ગુજરાત ફર્સ્ટને પણ જયારે જે કચ્છમાંથી માહિતી મળતી હતી ત્યારે એવું જ હતું કે કચ્છ કલેક્ટર અમિત અરોરા અને કચ્છમાં જે કનિષ્ઠ વન વિભાગના અધિકારી સંદીપ કુમાર સહિત એવી કાર્યવાહી કરે કે જેને કારણે અભયારણ્ય વિસ્તારમાં આવા મીઠા માફિયાઓ સામે કાર્યવાહી જરૂરી હતી ને એના અંતર્ગત આજની જે કાર્યવાહી અત્યારે જોવા મળી રહી છે. હવે બીજા જે નાના રણ કે મીઠા રણ જે મોટું રણ છે એમાં કાર્યવાહી થાય તેવા પરથી આ સંકેત મળી રહ્યા છે. આમ ગુજરાત ફર્સ્ટનો જે અહેવાલ હતો એ અહેવાલને આજે મોહર મળી હોય એમ જે આપણી પાસે માહિતી હતી એ મુજબ અત્યારે મીઠાના જે પાળા માટે હિટાચી મશીન જે અભયારણ્યમાં કોઈ પણ પ્રકારની ખલેલ પહોંચાડતા મશીનો કે ક્યાંય રાખવાની મનાઈ હોય એ હિટાચી મશીન રાખીને આ પાળાઓ બનાવવાના હતા અને એ મશીન આજે જપ્ત વન વિભાગે કર્યા છે. ભલે ભુજ ઉત્તર રેન્જ દ્વારા કર્યા છે, પણ સમગ્ર કચ્છમાં આવું હોય, ક્યાંય થતું હોય, કોઈ પણ રણ વિસ્તારમાં થતું હોય, અભયારણ્ય વિસ્તારમાં થતું હોય તો એની સામે કાર્યવાહી થવી જોઈએ તેવી જ એક માંગ લોકોની છે. તટસ્થ કાર્યવાહી થવી જોઈએ તેવી અધિકારી કલેક્ટર સહિત અધિકારીઓ પાસે લોકોની છે. જી.
બિલકુલ ધર્મેશ, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર. આપણી સાથે મુફદ્દલ કપાસી પણ જોડાઈ ગયા છે. મુફદ્દલ, જે રીતે ગુજરાત ફર્સ્ટના વધુ એક અહેવાલનો ધારદાર પડઘો પડ્યો છે કચ્છના મીઠા માફિયાઓ સામે, હવે વન વિભાગની કાર્યવાહી સામે આવી છે, શું વિગતો?
બિલકુલ વિક્રમ, આ જે કાર્યવાહી કરવામાં આવી છે એનાથી એક વાત સ્પષ્ટ થાય છે કે જે અભયારણ્ય વિસ્તાર છે કે જ્યાં કેટલાક નિયમો લાગુ પડે છે અને એ નિયમોનો ગેરફાયદો મીઠાના જે માફિયા છે એ ઉઠાવતા હતા, એ વાતની સાબિતી આ કાર્યવાહીથી મળી ગઈ છે. કેમ કે જો ગેરરીતિ ન થઈ હોત તો પછી આ રીતે સંબંધિત વિભાગને કાર્યવાહી કરવાની જરૂર જ ના પડી હોત. અને આ જ મુદ્દો ગુજરાત ફર્સ્ટે ઉઠાવ્યો હતો કે જે અભયારણ્ય વિસ્તાર છે ત્યાં મોટા પાયે આ રીતે ગેરરીતિ થાય છે. ભલે એક સામાજિક કાર્યકરના આરોપને સાંકળીને ગુજરાત ફર્સ્ટે અહેવાલ ચલાવ્યો હતો, પણ ગુજરાત ફર્સ્ટનો મુદ્દો એ હતો કે ગુજરાતનું કોઈ પણ અભયારણ્ય હોય, હમણાં ધર્મેશ જણાવી રહ્યા હતા, ચાહે નાના રણમાં હોય કે મોટા રણમાં હોય, કોઈ પણ અભયારણ્ય વિસ્તારમાં જેમ વન વિભાગ કડકાઈથી દરેક બાબતોનો અમલ કરાવે છે, તો પછી આ મીઠાના માફિયાઓ લાખો રૂપિયાના હિટાચીના મશીન લઈને કરોડો રૂપિયાની સરકારી તિજોરીને નુકસાન પહોંચાડે એવું કામ કેવી રીતે કરી રહ્યા છે, કોની રહેમ નજર હેઠળ કરી રહ્યા છે, કોણ ખાયકી કરી રહ્યું હતું? મારે આની સાથે એ પણ યાદ અપાવવું છે કે ગુજરાત ફર્સ્ટે જયારે આ મુદ્દો, આ અહેવાલ જયારે દર્શાવ્યો, વન વિભાગના જે અધિકારી આપણી સાથે જોડાયા હતા એ વન વિભાગના અધિકારીએ નકારી દીધું હતું કે કડોલ અભયારણ્યમાં આવું કશું જ નથી થઈ રહ્યું. પણ આજે જે કાર્યવાહી થઈ છે એ ભલે અલગ વિસ્તારમાં, એના આસપાસના વિસ્તારમાં થઈ હોય કે અલગ વિસ્તારમાં થઈ હોય, એક વાત 100% સ્પષ્ટ છે કે અભયારણ્ય વિસ્તારમાં મીઠાના માફિયા મનમાની કરી રહ્યા છે. ક્યાંક ખનન કાર્ય પણ ગેરરીતિથી થઈ રહ્યું છે, ક્યાંક મીઠાના અગર ચાલી રહ્યા છે ખોટી રીતે. અને આ બધું જ જે આમાં જે રોયલ્ટીની ચોરી થાય છે અથવા તો જે ચુકવણી સરકારની તિજોરીને થવી જોઈએ એ સરકારની તિજોરી સુધી એ નાણાં નથી પહોંચી રહ્યા, એનો પર્દાફાશ કર્યો છે ગુજરાત ફર્સ્ટે. અને વધુ એકવાર વિક્રમ, Gujarat First જયારે અહેવાલ દર્શાવે છે તો એના પડઘા ગાંધીનગર સુધી પડે છે, એનો આ પુરાવો ફરી એકવાર મળ્યો છે. જી.
બિલકુલ મુફદ્દલ, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર. તો જે રીતે ગુજરાત ફર્સ્ટે ગેરકાયદેસર ધીકતા ધંધાનો પર્દાફાશ કર્યો હતો, હવે કાર્યવાહી કરવામાં આવી છે. 5 હિટાચી મશીનોની સાથે 1.25 કરોડનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે.